એક્સ્ટ્રા થાય. વીઆઈ વીઆઈ ની બેન સરખું છે.
હા, ત્રણસો ને
ઓગણપચાસ અને ઓલા બસો નવ્વાણું, પચાસનો ફેર છે.
હા.
પણ નેટવર્કના લીધે પૈસા હોય દેવા પડે, સમજ્યા?
હમ.
કેમ કે નેટ આવવાને થાય કે ચાર્જિંગ ઉતારે નકરું ખોટું ફોન.
હમ.
એટલે હું જીઓમાં જવ જ નહીં, એક એમ જીઓ જ રાખો. ભારતની કંપની ખરી ને.
હા, તો તમારો હાજે વારો આવ્યો હતો, તને જગાડતા જગાડ્યો નહીં.
શેનો વારો?
બાપુ ફોન કરતા બધા નેટ વાળા વાત કરતા બધા ફોર્મ વાળા.
હે, ફોર્મ વાળા ને એટલે હા, એ સહી કરવા
હમ.
તાપ દેખાડે
જાય
હા.
તું ને,
અત્યારે ને
કાંઈ
અત્યારનો સમય છે તાપનો.
બપોરે
હમ.
બપોરે મારે
તમારે પાડોશી છે, મેં ક્યાં આગળ
હું આવડા હું આવડા
કાલ કરી નાખો, તમારે ખાલી સહી જ બાકી છે.
હમ.
જોતો હોય ના તાર
ઈવડાના મોઢા જ મોટા કા
જય માતાજી, જય માતાજી. લાઈક કરી નાખજો, મારી લાઈવમાં આવજો. હા ભાઈ, લાઈવમાં આવી જજો હો. કાનજીભાઈ, કાનજીભાઈ ચાવડા, મારો આધાર કાળકામાં ગ્રુપ. જય માતાજી રાવળદેવ. અત્યારે રોજડા લાગે છે એટલે આયા છીએ, તાપણું કરીને બેઠા છીએ. રોજડાનો ત્રાસ વધારે છે અમારે. લાઈક કરો, શેર કરો. આ બધું રચકો વાયેલો છે અને રોજડા પોરો ખાતા નથી. કેમ છો? મજામાં હો ભાઈ?
થાય તમે પછી નો બધી વસ્તુમાં તમે યુટ્યુબને વ્યૂ આપવા પડે.
વેલા એમ
આ વ્યક્તિ
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો.
તાપવું હોય તો આવી જાવ, હાલો મફતમાં તાપવાનું.
આ વ્યક્તિ માનો એવો છે અને આને દેવા પડશે.
તાપા બેઠા છીએ, ટાઈટ છે જોરદાર.
સિગરેટ આવશે, તારો અવાજ હારે રાખવો
પેલા કરી નાખે.
જય માતાજી મિત્રો.
પડે.
હા, જગદીશ ને
જો મિત્રો, વાડી આવી ગયેલા છે,
શું છે તો
નોકરીમાં સ્ટાર્ટ નહીં.
તાપણું કરીને બેઠા છીએ અત્યારે
હાસુ બોલે ને ઉપર
વરસાદના કારણે.
મોદી છે ને ભાજપ સરકાર છે ને ખાતા હોય ને ડાયરેક્ટ દે કાં ને કાઢો પૈસા આપી.
મિત્રો, અત્યારે ખેતર આવી ગયેલા છે, લાઇટો દેખાય છે, રોજડા આવે છે જોરદાર.
એવું છે પૈસા આપે
રોજડાનો ત્રાસ અમારે વધારે હોય છે, તે માટે અમે તાપણું કરીને બેઠા છીએ અહીંયા.
આ પૈસા એકલા હેરાન થાય, બધા થાય, નાક દેવાય.
લાઈક કરો, શેર કરો.
એ બહુ તમને માથા ભારે લાગે ને પૈસા આપી દે એટલે જોતા હોય એટલે
અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
લાગે તો લાગે એમ દીધું કોક
આ તમને આવું થાય તો આવા પૈસા આપે તમને, હો હો લાગે. આમાં કઈ તમારે પેટ ભરે? આમાં કઈ તમારું હાલવાનું એટલા રૂપિયામાં?
અમારે તો.
આ વસ્તુ તરત ના પડે કે આ નથી જોતું અમારે. હે, આ જમીન આ નથી જોતું અમારે, ભાવ આપો વસ્તુ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
હા હા, એ કરાય. તમે આવો લોલીપોપ આવે તો તમે લઈ લો. એટલે તમે આ આ બે વાર સુધી કહેજો મોદી પૈસા આપ્યા હતા બે વાર.
આમાં શું કરે ખબર?
ઓલામાં લાય છે.
શેમાં?